નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. મારી લાડકી. તે પછી શાક કઢીના સબડકા ભરતે ભરતે આઠ દસ મહેમાનોની પંગતે પંદર મિનિટ દીકરીઓની કેળવણી અને કેળવાયેલા મૂર્તિયાની અછત ઉપર વિવેચન ચલાવ્યું ને બાકીની દસેક મિનિટમાં કઢી ભાતના સબડકાના અલ્પ વિરામો મૂકતે મૂકતે તેજપુર ગામની પાંજરાપોળમાં ચંપક શેઠ પાસેથી કેટલુંક નાણું કઢાવી શકશે એની ચકાસણી ચાલુ રાખી. તમે કહેશો તેમ બે હજારના કાકા. ચંપક શેઠના એ શબ્દોને હે ઈ ખ રા કહીને સૌએ ઓડકાર ખાતે વધાવી લીધા. હવે ખાઈ કરીને તું વહેલો ઉપર આવજે. પીરસવા કરવામાં રોકાયેલા નાના ભાઈને એટલું કહીને ચંપક શેઠ ઉપર ગયા. થોડી વારે બ્રાહ્મણ આવી પહોંચ્યો ને ચોખા, કંકુ, નાડાછડી ઇત્યાદિ માગી ગયો. ગોળ ધાણાની થાળી પણ ઉપર ગઈ. એ વખતે ખડકીમાં જૂના ખાસડાનો ખડખડાટ થયો. સુશીલાએ રસોડાની બારીમાંથી ધ્યાન કર્યું ત્યાં તો પરસાળમાં ઊભેલો પેલો બાળક બોલી ઊઠ્યો, હેય બાપા, માલા બાપા, સુશીલા ભાભી, બાપા આવા, આપણને તેડવા આવા. હાલો સુશીલા ભાભી. એમ કહેતો સુખલાલનો ભાઈ સુશીલાને કંઠે આવી ભાજી પડી બોલવા લાગ્યો, હાલો ભાભી, હાલો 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 ભાઈ, હમણાં જ જશું હો ભાઈ. સુશીલાએ દિયરને હૈયે ચાપી લીધો. દીપો શેઠ પરસાળ પર આવ્યા ત્યારે ત્યાં ઊભેલા સુશીલાના પિતાએ એને પીછાન્યા. મુંબઈમાં તો નહીં જેવો જ મેળાપ થયો હતો, અહીં પણ છૂપ જ મેળાપ કરી લીધો. દીપા શેઠે તો ગામડાની રીતે, તે કરતાંય સુશીલાના પિતા પ્રત્યે સહજ ઉભરાતી પ્રીતિ. નાના શેઠ હાથમાં ઘાલ્યાને ઉગતારો કાઢ્યા. મારા બાપ ખુશીમાં, દીકરી સુશીલા આનંદમાં. મારી તો સાત પેઢી ઉજળી છે બાપા. ક્યાં બધા મેડી માથે છે ને? ના મામા. બાબુ બહાર નીકળીને બોલ્યા, જમવા બેસો. ઉઠેલી પંગતનો એઠવાડ પરસાળમાં હજુ પડ્યો હતો તે દેખીને દીપા શેઠે બે હાથ જોડ્યા, ખાઈ કરીને નીકળ્યો છું ગેલીબેન. સુશીલાએ આ શબ્દો સાંભળ્યા અને કલ્પ્યું કે વહેલી સવારે પરોઢિયે ઊઠીને આ વૃદ્ધ માણસે ચૂલો ફૂંક્યો હશે. અંદર આવો. એમ બોલીને નાના શેઠે દીપા શેઠને ઓરડામાં લઈ જઈને મૈસૂરનું બટકું હાથમાં લઈ વેવાઈના મોં સામે ધરીને કહ્યું, મોં ઉઘાડો. ન હોય મારા બાપ, હજી આજ ન હોય, આજ ન હોય, કાંઈ હરકત નહીં. સુશીલાના સાસુ સ્વર્ગમાં ધોકો કરશે તો હું એ પાપ મારા માથે લઈ લઈશ, પણ મોં ખોલો શેઠ, મારી સુશીલા, મારી દીકરી, મારી એકની એક લાડકી, મારું રાંકનું રતન. કહેતે કહેતે એનો સ્વર ચીરાવા લાગ્યો. એને સાંભળજો શેઠ, મોં ફાડો, ખાતરી આપો. સુશીલા તો મારી દીકરી જ રહેશે ને તમે મારા માના જણિયા રહેશો. એમ કહીને દીપા શેઠે બટકું ખાધું. કોણ જાણે કયા જુગંતરોની ભૂલતના પડોમાં અટવાતો અટવાતો બહાર નીકળવાનો માર્ગ શોધતો જળપ્રવાહ નાના શેઠની જડબુદ્ધિના ને બેઅક્કલના પડો ભેદી મથાળે આવ્યો. એણે દીપા શેઠને ચરણે બે હાથ જોડી નમન કર્યું. જે માનો તે આ છે. વાગદાન નથી, આ તો કન્યાદાન છે શેઠ. મારું હૈયું હવે હિંમત નહીં હારે. મારા ભાભી મારે ભેરે છે, હું ભેરે છું ને દીપા મામા ભેરે છે. ભાઈ, આટલા બધા ફડકો સો સીધને ગેલી બેન શીલાને એક વાર મારી નજરે કરશો. દીપા શેઠે કહ્યું. બહાર આવ ગગી. સુશીલા બહાર આવીને પીઠ ફેરવી ઊભી રહી. એમ નહીં, મારી સામે જો દીકરી. સુશીલા ખચકાઈ. ગ્રામ્ય સસરો આ શું માગી રહ્યો છે? કહું છું કે મારી સામે જો બેટા, ભલે હું ગામડે રહ્યો પણ તું હજી તો કન્યા છો. મોં જોવા જોગ છો. મારે તમારા દર્શન કરવા છે. જોગમાયા, આમ જુઓ. સુશીલા સન્મુખ ઊભી રહી. દીપા શેઠે બે હાથ લાંબા કરીને આશીષ દેતે કહ્યું, મને આશીષ આપ બેટા કે હું અસલ જાત જ રહું. તેલની ઉકળતી કડા સામે કદી કજાત ન બની જાઉં. મનથી એટલી દુઆ દે મને દીકરી, ને મારો વંશવાસ રાખજે. એમ કહીને એણે ધબ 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 પોતાની છાતી પર પંજો પછાડ્યો. એની છાતી પહોળાઈ દેખાઈ. એનો પંજો યુદ્ધના નગારા પર દાંડી પડે તેમ પડ્યો, જાણે છાતી પર રણજોદ્ધાના બખ્તરની સાંકળી ઝણઝણી. પછી એણે મોં પર રમૂજ આણીને કહ્યું, હવે હું જોઈ લઈશ તેજપરાના મહાજનનેય. જઈને માપી જોઉં છું એ ધરમદાના ચોરોને. બહાર નીકળીને એ ઉપર ગયો. નાના શેઠ પણ સંગ્રામના સાથી બનવા પાછળ ચડ્યા. હિંમતમાં રહેવા માટે એણે દીપા શેઠનો હાથ પકડી રાખ્યો. દીપા શેઠને દેખાતા વેંત આ દસ પંદર પુરુષનું મંડળ ન્યાય મંદિરનું ગંભીર રૂપ ધારણ કરી બેઠું. આવો બેસો. સૌ ગાદી ઉપર બેઠેલાઓએ દીપા શેઠને આંગળી ચીંધી ફક્ત જાજમ પર બેસવા કહ્યું, પણ એ તો ચીંધેલી જગ્યા કરતાંય દૂર છેક જાજમની કિનાર પર જઈને બેઠા. નાના શેઠે એની નજીક આસન લીધું. એને ત્યાંથી ખેંચવા માટે ચંપક શેઠ મૂંગા ડોળા ફાડતા રહ્યા, પણ મોટા ભાઈની સામે એ જોતો જ ન હતો.
અંદરના ઓરડામાં દાદર ઉપર ઊભેલા ભાભીનું મોં માત્ર દેખાતું હતું. તેના ઉપર જ દીવાની મીટ હતી. ભાભીનો દેહ હજુ નીચે જ હતો. બ્રાહ્મણ સૌને કપાળે તેલના રીંગાડા ચાલે તેવા ચાંદલા કરવા લાગ્યો. વિજયચંદ્રે પોતાનો વારો આવતાં આસ્તેથી બ્રાહ્મણને કહ્યું, તેલ છંટકોરી નાખો. ફક્ત કંકુ જ ચોડો. બહુ આનંદની વાત છે. મહાજનના અગ્રેસરે વિશેષ ઉપાડ્યો. આ તો મહાન સુધારો છે. દીપા શેઠે ફારગતી આપીને બે માણસના ભવ બગડતા બચાવ્યા છે. ભવ બગાડવાવાળી વાત સિદ્ધને કરવી પડે છે. દીપા શેઠ દાંત કાઢીને કહ્યું, ત્યારે શું ભવ સુધારવાનો હતો? ચંપકશેઠ ઉકળી ગયા. પણ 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 ફારગતી કોણે કોણે? મેં ક્યાં? મને તો કાંઈ બોલવા દિયો. નાના શેઠે સુરાતન બતાવ્યું. તું હવે મૂંગો મરીને રે ને. બેઠો છું બધા જવાબ દેનારો. ચંપકશેઠે વગર સમજે કહ્યું, ના, એમ નહીં, ચોખવટ. અળબોત ખાવી છે. ચંપકશેઠ આગળ વધી ગયા. પણ એને બાપડાને શા માટે અળબોત મારવી જુવે? દીપા શેઠે વચ્ચે વાક્ય જોડ્યું, અમારી અળબોત તો મોટા ભાઈ નાનપણમાં ઘણી ખાધી છે. આજ પણ ખાઈ લઈશ, પણ સુશીલાનો જીવ મને વહાલો છે, બહુ વહાલો છે. મારી એકની એક લાડકી. નાના શેઠનું હૈયું ભરાઈ આવ્યું. તું શું છે? ચંપકશેઠ ઊભા થઈ ગયા. નાના ભાઈ તરફ આગળ વધ્યા અને હા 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 એમ શો કરતા રહ્યા ત્યાં તો એણે નાના ભાઈના ગાલ ઉપર એક લપાટ ખેંચી. એ લપાટ બીજી ક્ષણે ખબર પડી કે વચ્ચે પડેલા દીપા શેઠના મોં પર વાગી. દીપા શેઠના મોંમાંથી શબ્દ નીકળ્યો, રામ! ચંપકશેઠને સૌ હાથ પકડીને વારી રહ્યા છે. તે ક્ષણે આ હોની વચ્ચે શબ્દો સંભળાણા, જે જે સોમચંદકાકા, પીતાંબર ફુવા, જે જે મોટા ભાઈ, અનુપમચંદભાઈ, જે જે. ઓરડાના બારણામાં આવીને ઊભેલા ભાભુ તેજપુરના મહાજનના પ્રત્યેક પુરુષને સંબંધ અનુસાર સંબોધતા હતા. જેઓ પોતાના સસુર પક્ષના હતા તેમના પ્રત્યે પોતે લાજનો અડધો પડધો ઘૂમટો ખેંચ્યો હતો. વહુવારુ માણસ મહાજનના સભાસ્થાનમાં પ્રવેશ કરી ચૂક્યો. અજબ વાત બની. આ પ્રદેશના ગામડાની વૈશ્ય જ્ઞાતિમાં તો શું, હજુ મુંબઈમાં નથી બની શકતો એવો અપૂર્વ બનાવ બને છે ને ભાભુ જેમણે આવા પુરુષ મંડળોમાં અવતાર ધરીને કદી પગ નથી મૂક્યો તે પાંત્રીસ વર્ષની કુળવહુવારુ જાહેરમાં જેણે પોતાના પગની આંગળીઓ પણ ન દેખાડવાનો મલાજો પાડ્યો છે તે લજ્જાવંત ઘેલી તેના દીદાર દેખી સૌ ક્ષોભ પામ્યા.
બાબુએ હાથ જોડી રાખી કહ્યું, મારી વાત સાંભળશો? નીચે જાત છે કે નહીં? ચંપક શેઠે ત્રાડ મારી. આજ પહેલી જ વાર એમની યાજ્ઞા ઉથપવા આવી છું હોં, પહેલી જ વાર. બાબુએ મહાજનના આગેવાનોને જ સંબોધન રાખ્યું, પહેલી અને છેલ્લી વાર હું કહેવા આવી છું એટલું જ કે ફારગતી મારા દીપામામાએ આપી હશે, સુશીલાએ કે એના બાપે નથી આપી. સુખલાલમાં એકેય એબત છે જ નહીં. સુશીલા મુંબઈની સુધરેલ નથી. રૂપાવટીના ઘર કરતાં કે વર કરતાં કોઈ વધુ ઉચ્ચ વર ઘરને લાયક અમારી સુશીલા નથી. વધુ લાયક દેશો તો જ બે જણના ભાવ બગડશે ને સુશીલાને તો મરતી સાસુને મોંએ પાણી મૂક્યું છે. છોકરાને પોતાની પાંખમાં લીધા છે. મારા દીપામામાની છાયા સ્વીકારી છે. આ લગ્ન તો ક્યારના થઈ ગયા હોત, પણ અમારે ચોરીનું કામ નહોતું કરવું અને અમારે મુવેલ સ્ત્રીની અદબ પાળવાની છે. માટે સૌ આવ્યા છો તો ગળ્યા મોઢા કરીને સુશીલા સુખલાલને આશીર્વાદ આપો. શેઠિયાઓ બ્રાહ્મણ ફરશે ને તોય આમાં મીનમેખ નહીં થાય. દોડનાર ભલે ઘોડી લે. એટલું કહીને એ ઓરડામાં લપાઈ ગયા. સુશીલાને બોલાવો. ચંપક શેઠે યાજ્ઞા કરી. સુશીલા ઉપર આવીને પોતાના સસરાનો મલાજો રહે તેવી રીતે એક બાજુએ ઊભી રહી. આ બધી કોની શિખામણ છે? ચંપક શેઠે ત્રાડ દીધી. સુશીલાએ જવાબ પાડ્યો, શો વિચાર છે બોલ, નીકર એક ઘડીમાં સૌના હાથમાં રામપત્ર પકડાવી દઉં છું. હેં હેં. દીપા શેઠના એ બે જ હેંકારમાં અજબ કટાક્ષનો વજ્રપાત હતો. એ હાસ્યમાં સુશીલાએ સસરાના નિશ્ચયની બખ્તસાંકળીનો ફરી ઝણઝણાટ સુણ્યો ને એણે મોટા બાપુજી સામે જોયા વગર જ મહાજનને કહ્યું, મારા સસરા ના પાડશે તોયે હું ત્યાં જ જવાની છું. એ કાઢી મૂકશે તોયે ત્યાં જ જવાની છું. ઠીક શેઠિયાઓ, આપને સૌને રજા છે, પધારો. એમ કહીને ચંપક શેઠે નાના ભાઈ પ્રત્યે ફરીને કહ્યું, તું, તારી દીકરી ને ત્રીજી આ તારી થાપી હોય તે કજાત. ત્રણેયને રૂખસદ છે. પાણી પીવાય રોકાશો મા, નીકર ભૂંડા લગાડીશ. સાથે સાથે મને એક વિશેષ રજા આપો. કૂવામાં ડૂબી મરવા સુધીની રજા છે. તોયે સ્વામી છો તે નહીં મોટો. મને દીક્ષાની રજા, વેશ્યા થવાનીય રજા છે. બસ. બેઠેલા સર્વના મોંમાંથી અરેરાટી નીકળી. બાબુએ કહ્યું, બસ, ચાલો ભાઈ, ચાલો સુશીલા, ચાલો મામા. સૌ ઊઠ્યા. નાના ભાઈએ ઊઠીને મોટા ભાઈ સામે હાથ જોડીને કહ્યું, બધું જ તમારું છે મોટા ભાઈ, હું તો તમારો આશ્રિત હતો. મને મોટો કર્યો, તમારા ગુણ નહીં ભૂલું મોટા ભાઈ. એમ કરીને પગે લાગવા નીચે નમતા નાના ભાઈને ચંપક શેઠે તરછડીને કહ્યું, જા હવે જા નાટકિયા, એમ તે કાંઈ ચાલશે? સ્તબ્ધ બનેલા વિજયચંદ્રે આખરે પોતાનો વારો આવેલો જોયો. એમ તે હું કેમ છોડીશ? હું મારી આખી કારકિર્દી જતી કરી ચૂક્યો છું, જાણો છો. હું અદાલતે જઈશ. જજો ભાઈ.
પેલા સગ જજો. એવો જવાબ આપીને ભાભુએ તુચ્છકારભર્યું હાસ્ય કર્યું. અદાલત અમે જોઈ નથી તે જોવાશે. મહાજનના અગ્રેસરો તો થીજી જ ગયા. એમણે એકબીજાની સામે જોયું. એમાંથી એકે કહ્યું, આ બધું જાણ્યું હોત તો અમે આમાં હાથ જ ન નાખત. થોડા જ સમય પછી એક ગાડું રૂપાવટીને માર્ગે ચાલ્યું જતું હતું. દીપા શેઠ પોતે ગાડું હાંકતા હતા. અંદર સુશીલા તો ભાડુને લઈ બેઠી હતી. પાછળ સુખલાલ, ભાભુ ને નાના શેઠ ચાલતા હતા. સુખલાલ એના સસરાને પોતાના ખભાનું ટેકણ આપતો એક વખતના એ નાદાનની આજની વીરતા સામે લડતા હૃદયે ગંભીર જવાબદારીનાં પગલાં ભરતો હતો. ગાડામાં ફાલતુ એક કપડાનો ટુકડો પણ સાથે નહોતો. ત્રીજા દિવસની સવારે ટપાલી સુખલાલ પરનો એક કાગળનો બીડો આપી ગયો. કાગળ મુંબઈથી ખુશાલભાઈનો હતો. સાથે તસવીર હતી. તસવીરમાં બોખી બુઢી જેવી દેખાતી સ્ત્રીએ અંગ્રેજીમાં લખ્યું હતું કે "To my darling son Smarty from Leena." મારા પ્યારા બેટા સ્માર્ટીને લીના તરફથી. કાગળમાં ખુશાલભાઈએ હોડ પાડ્યો હતો, હું તારા ખબર દેવા એને ઘેર ગયો'તો. હું તો એનું બોખું રૂપ જોઈને આબોજ બની ગયો. એણે કહ્યું કે રત્નાગિરિ જિલ્લામાં મરકી ફાટી નીકળી છે ત્યાં નર્સ બનીને જાઉં છું. પાછી કદાચ નહીં જ આવું. આ છબી તારે માટે દીધી છે ને તારી વહુ માટે હીરાની વીંટી દીધી છે જે હું લગ્ન માથે લઈને આવીશ. વંચાતો કાગળ સુખલાલના અશ્રુજળે છંટાતો હતો. Thanks for watching. Please subscribe my channel. Thank you.